જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી Sanju Meldi Official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે, તો ચૈતર મહિનાની ચૈત્રી નવરાત્રિના આઠમના દિવસે કુળદેવી માને આટલું જરૂરથી કરવાથી તમારા ઘરના તમામ દુઃખોનો નાશ થાય છે. તો વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણા ઉપર, પરિવાર ઉપર, આપણા સર્વસ્ત કુટુંબ ઉપર આપણી કુળદેવી માની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ચૈત્ર મહિનાની ચૈત્રી નવરાત્રિનો આઠમનો દિવસ એટલે કુળદેવી માતાજીનો પવિત્ર દિવસ. આઠમના દિવસે કુળદેવી માને આપણે તમે અને હું બધા જ માતાજીને નિવેદ, ધૂપ, માતાજીની સેવા પૂજા, માતાજીના ભંડારા, માતાજીની ધજારોપણ, માતાજીનું અનુષ્ઠાન કરેલ જે હોય એ લોકો ચૈત્રી નવરાત્રિના આઠમના દિવસે માતાજીનું વિશેષ પૂજા અર્ચના કરતા હોય છે. ચૈત્રી નવરાત્રિના આઠમના દિવસે કુળદેવી માની જો તમે તમારા સાચા હૃદયના ભાવથી, નિસ્વાર્થ ભાવથી, સર્વ જગતનું ભલું થાય, બધાનું ભલું થાય એવા ભાવથી જો તમે કુળદેવીની સેવા પૂજા કરો છો, કુળદેવી માને નિવેદ ધરાવો છો, એમના નામથી તમે ગરીબોમાં ખવડાવો છો, એમના નામથી તમે કુળદેવી માના નામથી કોઈ ધર્મનું કાર્ય કરો છો, કોઈને મદદ કરો છો, તો તમારા જિંદગીમાં ક્યારે દુઃખ નહીં આવે એવી કુળદેવી માની કૃપા થશે. તમારા બધા કાર્યો સિદ્ધ થઈ જાય એવી કુળદેવી માની કૃપા થાય. કુળદેવી માં રાજી હોય તો તમારે કોઈ જોડે હાથ લંબાવવાની કે કોઈના પગે પડવાની જરૂર નહીં પડે. આ વાત તમે યાદ રાખજો. કુળદેવી માને જે ભજે છે, કુળદેવી માનું નામ સ્મરણ, કુળદેવી માની જાપ, કુળદેવી માને જે લોકો રાત દિવસ અને ચૈતર મહિનાની આઠમના દિવસે તો ખાસ જ વર્ષમાં એકાદ વાર જો તમે માતાજીના મંદિરે મઢે કુળદેવી માને નમન કરવા જતા હોય, એમની સેવા પૂજા કરવા જતા હોય, એમનો નિવેદ કરવા જતા હોય, કુળદેવી માના દર્શને તમે જતા હોય તો બાર મહિના સુધી એક દિવસ ચૈતર નવરાત્રિના આઠમનો દિવસ એટલે કુળદેવી માના દર્શન જો તમે કરો તો બાકીના બાર મહિના માતાજી તમને સાચવી લે. બાર મહિનામાં એક વખત તો કુળદેવી માના મઢે જવું જ જોઈએ, એમનો દીવો કરવો જોઈએ, એમના નામનો ધૂપ, અગરબત્તી કે પ્રસાદ, ભોગ, ધજા, તમે જે કંઈ માતાજીને નિવેદ હોય, શ્રીફળ હોય, ચૂંદડી હોય, અગરબત્તી હોય, એ તમારા પૂર્વજો, તમારા વડીલો જે કરતા આવ્યા હોય એવી રહેણી કહેણી પ્રમાણે તમારે કુળદેવીનો નિવેદ કરવું જોઈએ. અને કુળદેવીના નામની આઠમના ઘણા લોકો પલ્લી ભરતા હોય છે. આઠમની પલ્લી એટલે કુળદેવી માના નામની પલ્લી પણ ભરવી જોઈએ અને કુળદેવીને ભોગ પ્રસાદ ચડાવવો જોઈએ. એમના નામની સેવા પૂજા તમે કરતા હોય, એમને આરતી કરતા હોય, એમ તમે નિવેદ ધરાવતા હોય, ચૂંદડી, અગરબત્તી જે કંઈ, તો આઠમના દિવસે આ બધું કાર્ય તમારે તમારા પૂર્વજોના જે ચીલો પાડીને ગયા હોય, જે રહેણી કહેણી, જે રીતે રિવાજ હોય એ પ્રમાણે આપણે કરવું જોઈએ, જેથી કરી અને આપણા કુળદેવીમાં આપણા ઉપર પ્રસન્ન રહે અને આપણી બધી જ સમસ્યાઓનો ઉકેલ કુળદેવીમાં કરી દે, દુઃખ આવવા ન દે. આપણા બાળકો, આપણો પરિવાર હેમખેમ સાજા તાજા માજા રાખે. કુળદેવીમાં એટલે કુળની રક્ષા કરે, એટલે સમસ્ત આપણું જે કુળ હોય, આપણા પરિવાર, કુટુંબ, બાળકો, પરિવાર બધાને હેમખેમ રાખે, સારી સદબુદ્ધિ આપે, સારી રીતે માતાજી અમને દરેક ધંધામાં પ્રગતિ આપે, જે અડચણ આવવાની હોય એમાંથી તમને બચાવે, કોઈ વિઘ્ન આવવાનું હોય એમાંથી તમને બચાવે, બાર મહિના સુધી તમારી માં રક્ષા કરે. પણ જો તમે માતાજીના દીવા કરતા હોય, એમનું સ્મરણ કરતા હોય, કુળદેવીના નામનો જાપ જપતા હોય, કુળદેવીથી મોટું દુનિયામાં કોઈ નથી. જો કોઈ હોય તો આપણા મા બાપ છે. અને માતા પિતાના આ આશીર્વાદ, વડીલોના આશીર્વાદ અને કુળદેવી માના આશીર્વાદ આપણા જીવનમાં હોવા ખૂબ જ જરૂરી છે. એટલા માટે કુળદેવીના નામનો કોઈને મદદ થાય એવું ધર્મ કરજો, કોઈને ખવડાવજો, કોઈ તમારાથી બની શકે તો ધર્મના કાર્યમાં આગળ રહેજો એવી હું આશા રાખું છું. મિત્રો, ચૈત્ર મહિનાની ચૈત્રી નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિના આઠમનો દિવસ એ કુળદેવી માનો પવિત્ર દિવસ માનવામાં આવે છે. અને એ દિવસે આઠમના દિવસે માતાજીને તમે નિવેદ, ભોગ, પ્રસાદ ચડાવો, એમના દર્શન કરો, એમના મઢે જાઓ, એમની સેવા પૂજા કરો તો મિત્રો દુનિયામાં તમારે કોઈ જોડે નમવાની જરૂર નહીં પડે, તમારા ઉપર ક્યારે પણ વિઘ્ન નહીં આવે. પણ પૂજા સેવા ભાવથી કરજો, બધાનું ભલું થાય એવો ભાવ રાખજો, માતાજીને આત્મસમર્પણ કરી દેજો. તમારું મન, તમારું જે વિચારો છે, તમારા હૃદયમાં જે રામ બેઠેલો છે, અંદરના જે ભીતરનો ભરોસો છે એને જગાડજો અને સર્વસ્વ માના ચરણોમાં ઢાળી દેજો, તમારો નતમસ્તક ઢાળી દેજો અને કુળદેવી માને જણાવજો કે હે માં, તારે તોય તું અને હે માં મારે તોય તું, જે કરે એમાં તું જ કરજે. તારો બાળ છું, તારો છોકરો છું, મારી તમામ ભૂલોને માફ કરજે. જાણે અજાણે થઈ ગઈ હોય તો પણ મને માફ કરજે અને મને તારો બાળ જાણીને ઉગારજે. સદબુદ્ધિ આપજે, રિદ્ધિ આપજે, સિદ્ધિ આપજે, અષ્ટનવ નિધિ આપજે, વંશમાં વૃદ્ધિ આપજે અને મારાથી કંઈ ભૂલ ન થાય એવા મને આશીર્વાદ આપજે, સારા વિચારો આપજે, જેથી કરીને તારી સેવા પૂજા કરી શકું, વડીલોની સેવા કરી શકું, સમાજમાં, કુટુંબમાં બધી જગ્યાએ મને સફળતા મળે, મારા ધંધામાં મને સફળતા મળે એવા આશીર્વાદ આપજે. દુશ્મનો દૂર રાખજે અને જે સારા મિત્રો હોય, મારા સ્નેહીજનો હોય, જે મને સદમાર્ગે લઈ જતા હોય એવા વડીલો ગુરુજનો મને સામેથી મેળવજે અને સારી સોબત કરાવજે. સાધુ સંતો જોડે, કોઈ સારા વિદ્વાનો જોડે મારા તમામ જે સ્નેહીજનો હોય એ મારું ભલું ઈચ્છતા હોય એવા જોડે મને સંબંધ કરાવજે, જગતમાં જીત અપાવજે. એવી કૃપામાં કુળદેવીમાં મારા ઉપર કરજે. આ રીતે તમે નમ્ર ભાવથી, શુદ્ધ ભાવથી, સાચા હૃદયના ભાવથી કુળદેવી માને પ્રાર્થના કરજો તો કુળદેવીમાં ચોક્કસ તમારો હાથ ઝાલશે અને દુનિયામાં તમને રાજા કરીને ફેરવશે. તમને કોઈ દિવસ ક્યાંય નમવા નહીં દે.
પણ તમારો અંદરનો ભાવ શુદ્ધ હોવો જોઈએ, નિર્મળ ભાવ હોવો જોઈએ. માતાજીની ભાવની ભૂખી હોય છે, ભોગ પ્રસાદની ભૂખી હોય છે. માતાજીને જો તમે સાચા મનથી, તન મન ધનથી એક માતાજીને તમે સમર્પણ થઈ જાઓ તો દુનિયામાં તમારે ક્યાંય નમવાની જરૂર નહીં પડે. બધા હેમખેમ સાજા તાજા માંજા સ્વસ્થ રહો એવી કુળદેવી માને પ્રાર્થના કરું છું. અને તમે બની શકે તો ધર્મ કરજો, કોઈને મદદ કરજો, કોઈ સારું કાર્ય કરજો એવી હું આશા રાખું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.